બચ્ચાને રૂમમાં આવશે ને એટલે સિસ્ટર મદદ કરશે, કેવી રીતે ધવડાવવાનું તે સમજાવશે. બચ્ચાને ઉપરનું એક બી ટીપું દૂધ મધ પાણી નહીં, ખાલી માનું ધાવણ જ, ને બને એટલું વહેલું. બચ્ચાને એક અઠવાડિયું નવડાવવાનું નથી, ભીના કડકાએ લૂછવાનું પણ નથી. ઓકે? સંડાસ પેશાબ કરે તો એટલો ભાગ જ ભીના કડકાએ લૂછવાનો. ને બચ્ચુને દિવસે કે રાત્રે ક્યારે પણ તમે ધવડાવો, એ જરા વિડીયો ધીમો તો આ જો બરાબર સાંભળી લે, ટપેરવાનું પણ કેવું, અહીંયા નહીં, અહીંયા છાતી હોય. તને બતાવું છું કે તારા બાળકને પેલીને બતાવી છે. આ પેટ હોય, પેટ પાસે ગેસ હોય, ધવડાવે એટલે ગેસ જાય જ. આવું ટપેરવાનું. હાય હાય, મારા બચ્ચાને ભૂખા ભૂખા ટપેરતા છે બધા, હે એવું કરે છે મારા મોટું અહીંયા, હે ને? એટલે આવી રીતે ટપેરવાનું સમજાવજો ને ઓડકાર ખાય પછી સુવડાવવાનું. ઓકે? હા. હજુ મહત્વની વસ્તુ, દરેક બચ્ચા પહેલાં 6 મહિના ઉલટી કરે, ઊંઘમાં પણ કરે. આમ ચત્તું સુવડાવે, ઊંઘમાં ઉલટી કરે ને તો તરત શ્વાસમાં ને ફેફસામાં જતું રહે. પછી તમે હોસ્પિટલમાં હો, કશે હો, કોઈ કંઈ કરી નહીં શકે, શ્વાસ બંધ થઈ ગયો કે. એટલે હંમેશા બચ્ચુને માથાની નીચે એક નાનો તકિયો, એટલે બચ્ચાનું માથું ઊંચું રહે, અને એક પડખે સુવડાવવાનું. પણ બચ્ચાને તો ખબર નહીં પડે આપણે પડખે સુવાનું છે. એટલે તમારા મોટા ટોવેલનો અહીંયાથી લિસ્ટ આપેલું હશે તમને, તો એમાં લખેલું જ છે.
હા, નાના છે, હા.
એટલે એ તમે ટોવેલ આપજો, એટલે સિસ્ટર તમને એનો તકિયો બનાવી આપે. અહીંયા પાછળ મૂકશું એટલે પડખે સુવડાવવાનું. આ શાના માટે કે માથું ઊંચું અને પડખે, જેનાથી ઉલટી કરે તો બી બહાર આવી જાય. ને માથું બી આટલું પેલું તમે ચપટો આપે છે ને એક આવો આમ, તે બિલકુલ નહીં ચાલશે. ઓછામાં ઓછું 2 સેન્ટીમીટર જેટલું તમારું ઊંચું જોઈએ, અથવા 1.5 ઇંચ. ધ્યાન રહેશે ને?
હા.
એટલે માથું ઊંચું ને કાનીએ. અહીંયા દબાઈ જાય તો અહીંયા દબાઈ, એવું કંઈ નથી હોતું. આ જે છે તે જ આ છે. એટલે ધ્યાન આપજો બરાબર, એને કેર લેજો. ઓકે? કેટલા વર્ષથી આપણા?
4, 5, 4, 5 વર્ષ.
5. ચાલો સરસ, બસ હવે આને બરાબર સંભાળવાનું છે. ઓકે?